કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું વિવાદિત નિવેદન. રાપરમાં કચ્છ નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર દરમિયાન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે પોતાના વિવાદિત નિવેદનમાં ભાજપ પક્ષ પર આરોપ મૂક્યો છે. ભાજપ મુસ્લિમ સમાજની દરગાહો અને મસ્જિદોને ટાર્ગેટ બનાવી રહી છે. ચૂંટણી પ્રચાર દરમિયાન ગ્યાસુદ્દીન શેખે આ નિવેદન આપતા જણાવ્યું કે મસ્જિદોનું ડિમોલિશન થતું હોય તે વખતે મુસ્લિમ સમાજના કેટલાક બનાવગીર બાવા ભાજપના ઉમેદવારો બનીને કેસર ખેસ પહેરી ફરતા તે શરમ છે. ગ્યાસુદ્દીન શેખે ભાજપના મુસ્લિમ સમાજના ઉમેદવારોને પણ આટકોટમાં ટાંકી નાખવામાં ધમકી આપી હતી અને જણાવ્યું કે થોડા ટુકડા માટે જાત વેચીને ભાજપના ગુલામ બની ગયા છે. તેમણે રાજ્યમાં અતિવાદ અને કટ્ટરવાદના નામે કરવામાં આવતી રાજનીતિ પર આક્ષેપ કર્યા અને તેવો આરોપ મૂક્યો કે મુસ્લિમ સમાજ પર ભેદભાવ કરવામાં આવે છે. આ વિવાદિત નિવેદન બાદ કચ્છમાં રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ અને અન્ય રાજકીય પક્ષોએ ગ્યાસુદ્દીન શેખના આક્ષેપોને ખોટા અને અભદ્ર તરીકે પકડ્યા છે. કચ્છના રાજકીય નેતાઓએ ગ્યાસુદ્દીન શેખના વિવાદિત નિવેદન માટે તેમની નિંદા કરી છે અને તેમના નિવેદનને અસંવેદનશીલ ગણાવ્યું છે. આ વિવાદ બાદ ગ્યાસુદ્દીન શેખે માફી માંગવાની ત્વરિત તાકીદ કરી છે અને જણાવ્યું છે કે તેમનો હેતુ કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો ન હતો. તેમણે આગ્રહપૂર્વક જણાવ્યું કે તેઓ માત્ર મુસ્લિમ સમાજના હિત માટે આડેડા ધૂંધિયા કરનાર નેતાઓના વિરોધમાં આર્થિક અને રાજકીય દબાણોને કારણે આ નિવેદન આપ્યું હતું. આ વિવાદથી કચ્છમાં રાજકીય માહોલ વધુ ગરમાઈ ગયો છે અને વિવિધ પક્ષોના નેતાઓએ પોતપોતાના મંચો પર આ મુદ્દે પોતાના મંતવ્યો આપ્યા છે. રાપર નગરપાલિકાની ચૂંટણી દરમિયાન આ વિવાદિત નિવેદન લોકોને એક હદ સુધી પ્રભાવિત કરી શકે તેવું સ્પષ્ટ છે.
પૂછજો, તમારા વિસ્તારમાં આવે તો જે કહેવાતા ધર્મગુરુ છે એને પૂછજો કે તમે કેવા ધર્મગુરુ છો? તમને પેગમ્બર સાહેબની અવમાનના નથી પડી? મસ્જિદ શહીદ થાય, દરગાહ શહીદ થાય, લિંચિંગ થાય, રોજ સમાજનું અપમાન થાય, તમને નથી પડી? તમને થોડા ટુકડા નાખી દીધા, થોડા ટુકડા માટે તમે તમારી જાત વેચીને ભારતીય જનતા પાર્ટીના ગુલામ બન્યા છો અને ભારતીય જનતા પાર્ટી કરી રહ્યા છો. તમને અલ્લાહ પણ માફ કરવાનો નથી. આ કહેજો.